તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog અને બધાને ગુડ મોર્નિંગ. અને first of all
Hi friends, તો આજે અમે જઈએ છીએ પોરબંદર મેળામાં. જોકે કાલથી પોરબંદરનો મેળો સ્ટાર્ટ થઈ ગયો છે, પણ કાલે અમે નહોતા જઈ શક્યા.
કાલથી થયો.
આજે પોરબંદરના મેળામાં જાશું અને પોરબંદરમાં જેટલા જેટલા મોસ્ટ ફેમસ જે તમે વિઝિટ કરવા જે વિઝિટ કરવા જેવા જે પ્લેસ છે ત્યાં જાશું અને તમને બતાવશું અને તમને મેળો કરાવશું.
પ્લેસીસ, ટુરિસ્ટ પ્લેસીસ.
તો બ્લોગમાં બન્યા રહેજો.
અને મમ્મી હે ને હજી ક્યારની હજી નથી આવી. આ બધા આજ મોડું બહુ કરે.
તો બ્લોગ છેલ્લે સુધી જોવાનો ભૂલતા નહીં ને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીએ જલ્દી.
અને વરસાદ ચાલુ છે, સાંજનો ચાલુ છે અને અત્યારે ચાલુ છે વરસાદ. સાંજે તો ચાલુ હતો જોરદાર.
હા, બધું પછી
એટલે કોઈને હાલો વીડિયો બી કન્ટિન્યુ રહેજો, છેલ્લે લગી જોતા રહીજો. તો ફાઇનલી ગાઈસ આપણે નીકળી ગયા અત્યારે અને અહીંયા ગાડી કે આ મમ્મી બેઠી પાછળ. નીંદર આવી ગઈ? હું
મજા નથી ભાઈ મને. દેખાય મજા જેવી.
હા, એને વળી તબિયત વળી બરોબર નથી એક બે દિવસ, અને હિના બેઠી.
આ તો ધરાર તમે લીધી ને કે મારા આવવાનો વિચાર નતો, હું ઘેરે પડી રહેતી એકલી.
હાલો ઉતાર દે, રિક્ષા જાય છે અહીંથી ઉતાર દે, બરોબર.
હવે અહીંથી ઉતારી મૂકો તો હું એકલી જાવ અહીંથી.
ના તો કોઈ નહીં, હાલો તો છે ને જઈએ છે, રસ્તામાં છે નીકળ્યા ને વરસાદે ચાલુ છે. જો આ હું હોય હમણાં તો બે ત્રણ દિવસ આવું જ છે.
આ બાજુ જો, આ બાજુ જો, કોણ કે આ બાજુ જો, કેવો માણસ છે.
હાલો ગાઈસ, બધું સીએનજી અત્યારે પુરાવી લઈએ, વરસાદ ચાલુ
બટન પેલા બંધ કર, બરોબર? છપરી લાગે.
ભૂલી ગયો ભૂલથી. આ આડું દીધું કે
હા,
હજી જો આપણે રસ્તામાં મૂક્યા, અહીંથી હજી પંચોતેર કિલોમીટર થાય પોરબંદર.
પંચોતેર. ઓ બાપરે, બહુ દૂર છે યાર.
હા, સીએનજી પુરાવી લઈએ ભાઈ, રસ્તામાં પછી ઘાણીઓ થાય, એટલે કોઈને બી કન્ટિન્યુ રહેજો.
ક્યાં મારું લેતો?
હમ મમ્મી આજ મૂડમાં નથી અને અહીં હિના બોલ.
હિના તો
હમ આ જો અહીંથી છે ને
આમ જો, ઓલા કેવા મસ્ત હતા મંદિર છે.
ક્યાં
જો અમારા સેન્ટર
આ બધા, હા એ વાત સાચી છે. એ એ બધા કોતરણી કોતરણી કામ કરેલું છે, કોતરણી કામ છે.
એમ નહીં કે જાણે કે ફોટા ના હોય એવું લાગે, વચ્ચે ઓલું નથી લાગતું.
સારું ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ હજી.
પોતાના કામ નથી એવા જ આવે.
તો હાલો ગાઈસ, કેમ છો?
હે ફ્રેન્ડ્સ, તો અમે આવ્યા છે અહીંયા અમદાવાદ રિવર ફ્રન્ટ નહીં પણ manavadar river front.
મજામાં? ઘણા બધા રિવર ફ્રન્ટ આવ્યા અત્યારે છે ને, અહીં
અહીંયા ફૂલ એ કરણ પાણી જો, મારે જ જોવું તું.
અહીં જોઈને આવી ગયા તો પડવાનો વિચાર છે,
હા, સમજો પાણી તો જો બાકી.
અહીંથી જવાનું છે નીચે.
ચલો નીચે જાય. એટલે તું
અહીંયા જોરદાર રિવરફ્રન્ટ બન્યું. હા તો માણા કોઈ નથી દેખાતા.
હું પેલા અહીં જોબ કરતી હતી ને ત્યારે અહીં બનતું હતું.
હમ
પેલા હું કોન્ટ્રાક્ટ ઉપર હતી ને અહીંયા,
પપ્પા જો આરામથી પાછળ. એના પેલા છે ને જોબ કરતી હતી માણાવદર, અને પછી વળી થોડોક ટાઈમ થયો તો ગવર્મેન્ટ મળી ગઈ, એટલે પછી મેળ આવી ગયો.
હા, ત્યારે કોન્ટ્રાક્ટ ઉપર કરતી હતી ત્યારે છે ને કેટલા I think એ કરણ યાર આ સાઈડ આ સાઈડ
અને આ જો હિના તારા મોબાઈલ અહીંથી પડી ગયો તો એ પડી ગયો ને ખરેખર હું એટલો ખુશ થાઉં કે એને મજા આવી ગઈ.
મારી મારી ધોઈ નાખી મને જો આવે ને સુરેશ બાપુ.
પછી બીજો આઈ આઈફોન લેવા થાય ને ગોપ્રો ગોપ્રો એ હાલ આમ નો બોલવામાં આ શું બોલે એના
આમ જો બે એક એક વર્ષ થયું હશે કા કદાચ આ બનતું હતું એમ, એક વર્ષથી
કેમાં
એક વર્ષ ઉપર થઈ ગયો.
બનતું.
હું
ઘણો ઘણો ટાઈમ થયો આનો.
હા
એક વર્ષ તો તારે નોકરી ના બે વર્ષ
પાણી જો અત્યારે એમાં એવું પછી કે પાછું વરસાદ ચાલુ હતું ને એટલે એમ અત્યારે વધારે
હા, એક દોઢ વર્ષથી બની ગયું. એક દોઢ વર્ષ તો ખાલી બનવામાં થયું. આમ જો આગળ એવું બધું બેસવાનું
ક્યાંય લગી છે જો આવી રીતે આવવામાં બેહવું હોય કદાચ તો હાલે ના ઉપર લગે.
આમ જો છેટ્ટે દેખાય ક્યાં સુધી જો દેખાય ત્યાં સુધી નજર પડે ત્યાં સુધી.
હમ શેઠ શેઠ લગી આમાં પણ મારે પબ્લિક નથી એટલે વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે ને તે એમ ન મજા આવે.
પાણી જો ફૂલ આમ ભરાઈ ગયું. હા,
જો આમાં જ્યાં જો અહીંયા પાણી જ છે, દરિયો.
પાણી તો જો હાલ
ક્યાં જવું?
એ જો રાતના આવે ને લાઈટ મસ્ત ચાલુ હોય.
ક્યાં આ જોઈએ શું હોય હમણાં બે દી થયા વરસાદ પણ એક ધારું ચાલુ જ છે.
અહીંયા જો બેઠા હોય અને લાઈટ ચાલુ હોય, બેઠા હોય, પછી રીલ ઉતારતા
આ નાઇટમાં લાઈટ ચાલુ હોય છે ને, આ જોરદાર લાગતી છે અહીંયા. એટલે જીવ
ઉપર અલગ જ હોય ભાઈ.
કા હું
મેં કીધું કે વરસાદ અહીં મસ્ત પાણી હોય, પછી લાઈટ ચાલુ હોય, અહીં બેસ્ટ બેઠા હોય તો મજા આવે.
એટલે બાંધવાનો બાંધવાનો
તો પપ્પા કે હા ચીવડા પડતા હોય.
ઉપરથી
અહીંથી ઓલા જીવડા હોય ને લાઈટના જીવડા.
મચ્છર ને જીવડા.
ભલે
અને પાછું આ પાણી તો અહીં બધા વધારે થતું હોય છે તો અહીં લગી પૂગતું હોય છે બધું. અહીંયા કે નક્કી ન હોય અંદર પૂગી જતું હોય છે.
આઈ છે તો જો
ધ્યાન રાખજો લપેટની. જો અહીંયા જરાક લપટા જેવું છે તો એ છે ને અમે તો આવ્યા બટ હવે
હા લાદી છે ને એટલે લપસાય એવું છે.
અને છે ને અહીંયા જો
પાણી તો ફૂલ ભર્યું કારણ તું મોબાઈલ સાઈડ છે.
મેં મારા હાથમાં પકડેલો ટાઈટ.
નહીં બાપા, હું કોઈ પર વિશ્વાસ ન કરું.
હાલો ગાઈસ, તો જો અત્યારે છે ને અહીંયા આવ્યા એટલે ઓલા હાંડડા છે કે નહીં એવું લાગે છે. હા
હા, એ તો જો ત્રણેય
જો આરામથી જાય બેઠા ત્રણ છે કદાચ. અને આ પાણી કેટલું ઊંડું હોય છે આ?
એ તો ઘણું એ હો,
હા, એ છે ચારકમાં થોડા
ઘણું એ, કારણ કે હું ત્યારે જોયું આમ નદી ટાઈપ નું હતું.
ચારમાં થોડા
નદી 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 છે, જાય ફૂલ રહ્યું જર્યું સામું જાય દેખાય.
નદી જ છે રિવર રિવર કેવું મસ્ત. અહીં કાંઈ નહોતું બાકી હો ત્યારે, બકવાસ હતું, એકદમ ચેન્જ થઈ ગયું, મજા આવી ગઈ.
ઈ પછીથી લુક આખો બદલી ગયો અહીંયા ને હવે ને બધું આમ જોરદાર લાગે કે અહીંયા બધા એમાં બે વાર આવતા છે ને અહીંથી આ એક ફૂલ છે.
હાલો જુનાગઢથી દરરોજ અહીંયા આવું માણાવદર.
એટલે અમે ત્યારે તો અહીંથી જ નીકળ્યા હતા, એટલું પાણી નહોતું અહીંયા. કોઈ વિડીયો છે આપણો આગળનો, એમાં જોઈજો. અહીં
ક્યારે?
પીલો ને અમે બે આવ્યા હતા બ્લોગ બનાવવા, એ કદાચ તૈયારી વાંચ જતા હતા મેળામાં.
અહીંયા રિવરફ્રન્ટ ઓય પોરબંદર ગયા ત્યારે ને?
હે હા,
ત્યારે ક્યાં બન્યું નહીં હોય, I think નહોતું બન્યું કરણ તને તો
નહીં કદાચ નહોતું બન્યું. ના બની ગયું હતું. અને હજી આગળ જો અહીંથી છે, હાલ આગળ જાય જરા.
તું કેવું મૂક્યું?
હજી એડિટ જ નથી.
ફૂલવે તો કરે ને, આમ જો થોડુંક નીચું હે.
આજ છે ને વરસાદમાં કેવું છે, ઝીણા ઝીણા છાંટા છે સવારના, અને બાકી આવતોય નથી ફૂલ ને એવું નથી, ઝીણા ઝીણા છાંટા ચાલુ છે.
હમ હા, એમને એમ ચાલુ જ.
અહીંથી ક્યાં જવાય?
લ્યો,
અહીંથી તો બંધ છે.
અહીંથી નથી જવાતું. એમાં પાછું આથી અલગ રસ્તો છે જો ત્યાં જવા માટે.
એમની આ હંડ્રેડ અહીંયા જગ્યા મળી હે.
અહીંથી ઠેકી જાય તો હાલે કરણ, ઉપરથી.
હા તે હાલે હું ઠીક
ત્યાંથી નહીં ઠેકવું, મારાથી નહીં ઠેકાય.
હે
ઠેકા
કઈ છે નહીં જો.
જો આ ઓલી બાજુથી.
આવું છું, હા થોડુંક છે ત્યાંથી ચડી લાવ.
ઈ તો કહું કે ત્યાંથી
હવે એના તું આવ્યો આથી ફટાફટ.
મારે આમ
એ તું ઠેકી પપ્પા ત્યાંથી ઠેકે ઠેકી થઈ.
આવો. તો ફાઇનલી અમે એક સ્ટન્ટ
અમે ફાઇનલ ઠેકીને આવી ગયા. અમારે વાંચી નહોતું આવવું, આમ પાછું ફરીને આવે તો કેટલું થાત, એટલે પછી ત્યાંથી ઠેકવાનું અમે નક્કી કર્યું અને એ કરીને આવ્યા અને પછી ફાઇનલ આ
એક સ્ટન્ટ કરીને ફાઇનલી અમે અહીંયા આવી ગયા છે રિવર પુલ ઉપર. એ આ ઝીણું ઝીણું શું હે કરો એમાં?
રિવર ફ્રન્ટની ઝીણું ઝીણું નથી, સાટા પડે.
અરે ના ના, આમાં જો કઈ હાલે.
હે હા શું છે?
જો આમ જો, અહીંથી જો, જો નાના નાના જીવડા જેવું. આવા થોડા મચ્છર હોય.
હમ આ કંઈક છે ખરા, મને લાગ્યું તું સાટા પડે, સાટા એવા જ દેખાતા હોય, આમ પડે એટલે એવું દેખાય.
ઓહો, આમાં નીકળ્યા પૂરા.
એવું છે?
હું આ કઈક એવા જીવડા અને આખા ઓલામાં જીવડા.
આ કંઈક છે તો ખરા, કે સમજાતું નથી હું હોય. આ જો અલગ જ ટાઈપનું છે. આમ એક જતા તો મચ્છર જેવું લાગતું હતું. અને બાકી અહીંયા
મચ્છર નથી, એવડા મચ્છર ન હોય કરા.
આ વધી જતું છે ને પાણી ત્યારે તો બેરીકેડ લગાવી દીધા છે સાઈડમાં. એ તો બરોબર જ છે ને, કેમ કે અહીંયા વધતા કઈ વાર ન લાગે પાણી કે નહીં ને.
હમ
અહીંથી અહીંયા આપણે કહેવાય ને કે આ જરા જરા જોટ ગયેલું છે લાઈનમાં, એટલે અહીંયાથી તો પછી શું. એના અહીંયા જો મહેમાન એમ નહીં, આ જગ્યા મળી છે બેહવાની. એ બિચારાના શું વાત, કઈ વાંધો નહીં ભાઈ.
એ અહીંયા રિવરફ્રન્ટ બેસે એને ખબર હોય કે બેસવાનું
હવે અહીંથી અંદર આપણે છે ને જઈએ.
આવે. એ કઈક ફૂલડા કોઈને નાખી દઈએ.
અવાજ તો જાવ. હમ
મને એવું મસ્ત હોય પણ હે ને બધે બગાડી નાખાવ, કચરો ને કચરો નાખ.
હમ રિવર ફ્રન્ટ અહીંથી અમુક અમુક વાહન ચાલુ હોય હજી, કેમ કે હજી એટલું જ ભરાણું નથી. પછી અહીંથી કદાચ વટી જાય પાણી, થોડું ઘણું સ્તર વધી જાય એટલે પછી અહીંથી બંધ કરી દેવામાં આવે, બેરીકેડ આગળ લગેલે છે. બોલો એના.
પાણી જો કેટલું અહીંથી ખાલી એક આમ જો મારો હાથ થાય ને એટલું જ એમ નીચું છે,
બહુ પાણી છે.
હમ
આમ તો જો
બાકી આખું ભર્યું, ખાલી એટલું જ આમ નીચું છે, બાકી આખું ભર્યું. જો
હા તે અહીં ફૂલ થઈ જ જતું હોય. આજે વરસાદ નથી ને એટલી તો તો એટલું ભરેલું છે આમ ક્યાંય લગી જવું.
વરસાદ તો એમ કેટલા ટાઈમ થી નથી એટલે એટલું પાણી, બાકી તો મને એમ લાગે અહીં સુધી હે ને.
આ બાજુ આ બાજુ બોલતા આમ ફોટો.
થંબનેલનો ફોટો
તો ફટાફટ છે ને આપણે થંબનેલનો ફોટો પાડી લઈએ એટલે ત્યાં લગી બી કન્ટિન્યુ રહેજો. અને બાકી વ્યૂ અત્યારે જો આવે એટલે મેં અને વરસાદી માહોલ.
હાલ તો કઈ
હાલો તો પછી મળ્યા, બરોબર આવી જાઓ. અને હાલો ગાઈસ તો હવે જઈએ છે. અને બીજું તો હવે શું એના એ વાગી દેખાય છે બોટ જેવું
કઈ નહીં, હવે આપણે બોટ એવડી બોટ હોય.
નહીં નહીં એવું કંઈક લાગ્યું હતું. આમ તમે નોટિસ કરો ને જરૂર છે એટલે જા એંગરી દેખાડ્યું.
અરે એક કે અહીંયા આમ મજા આવે આપણે અહીંયા આવીને એમ બેઠા હોય તો હે ને.
હાલો તો બાય બાય કહી દઈએ, ભાગવાનો ટાઈમ આવી ગયો અમારે આજે પોરબંદર જવાનું છે મેરડામાં.
હવે કારણ કે પોરબંદર હજી પહોંચવાનું છે, સિત્તેર કિલોમીટર જેટલું છે દૂર અહીંથી, અને હજી અલગ અલગ પ્લેસ આવશે એ બધા આપણે લેતા જશે, એટલે લેટ ન થાય એની પેલા વહી જઈએ.
હમ હા પાકું. તો સારું ચાલો બીજી વીડિયો બી કન્ટિન્યુ રહેજો. હા હવે આમ તો એ બધું કમ્પ્લીટ તો થઈ ગયું, બટ હજી આનો મેળાનો બાકી છે ને, મેળામાં બાકી પુગા હે નહીં. અને અહીંયા જો
તો મળીએ નવા બ્લોગમાં.
ગાયો એને જો જમાવી બધા રસ્તામાં જોઈ બેવાનું
ઈ જ વાત.
જોઈ ગયો લે લે.
એ જરાક રહી ગયા.
મસ્ત રિવરફ્રન્ટ બનાવ્યું છે
જોરદાર હે. જો અહીંથી જો
કેટલા એરિયામાં છે જો, હજી આમ માં પહોંચીએ ને ત્યાં સુધી ઘણી જગ્યાએ એમ. આજે મજા આવી ગઈ છે. આ બધાયમાં જો લાઇટિંગ ચાલુ. ઘણા બધામાં એક જ જગ્યા સારી.
ફાસ્ટ ફોરવર્ડ હાટું ઉતારું જ નહીં કઈ બોલે.
બોલ બોલ તમે.
તો ગાઈસ ફાઇનલ ફોર વ્હીલર પહોંચી ગયા. અને એ મમ્મી આને તો મમ્મીની તબિયત બરોબર નથી ને, હુઈ ગઈ.
એને બદલે
મમ્મીને આજ નહોતી લઈ જવાની જરૂર, ખોટું કરી ગયા ભાઈ.
એને મજા નહોતી, એને ઈચ્છા નહોતી આવવાની પણ.
એ વાત સાચી. તો આપણે કહી દેવું કે વીડિયો ને છે ને
તો હવે એમાં એવું છે કે અમે અલગ અલગ જગ્યાએ જઈએ છીએ, મીન્સ કે મેળામાં જઈએ તો ત્યાં સુધીમાં જેટલા પણ પ્લેસ વચ્ચે આવશે ત્યાં આપણે વિઝિટ કરશું અને એનો વિડીયો બનાવશું.
અને એના વીડિયો અલગથી મૂકતા જાઉં પેલા અલગ અલગ.
એટલે હા, એના અલગ અલગ બનાવી બનાવીને મૂકતા જશું તો જોવાનું ના ભૂલતા.
તો વીડિયો આ હમણાં આવી ગયા છે અને બીજા પછી અલગથી હજી મેળામાં બાકી છે જવાનું, એ આવી છે. એટલે કોઈને હાલો તો આ વીડિયો લગી રાખીએ અને પાછા નવા વીડિયો મળીએ.
અને આગળના વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા, બાય.
હાલો તો ભાઈ.